નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું આગળના સમાચાર. અયોધ્યા રામલલ્લાના દર્શન કરી જીવનનો યાદગાર અનુભવ કરી ધન્યતા અનુભવતા મહીસાગર જિલ્લાના રામ ભક્તો. મહીસાગર જિલ્લામાંથી 9મી માર્ચ 2024ના રોજ અયોધ્યા રામ મંદિર દર્શન માટે રામભક્તો આસ્થા ટ્રેન દ્વારા ગયા હતા, જેઓએ જિંદગીમાં કદી ન માણ્યો હોય તેવો આનંદ, ઉલ્લાસ અને હર્ષનો અનુભવ કર્યો હતો, જે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. બાલાસિનોરના બહેનોની મંડળીએ ભજન, કીર્તન, રાસ અને ગરબા દ્વારા રામભક્તોને ભાવ વિભોર અને ભારે આનંદ ઉલ્લાસનો અનુભવ કરાવ્યો હતો. તેમણે ટ્રેનમાં જ મહાશિવરાત્રીનો ઉત્સવ ઘરેથી લાવેલી માટીમાંથી શિવલિંગ બનાવી પૂજન કર્યું હતું. બાલાસિનોરના એક ભાઈએ તો વર્ષો જૂનું બીડીનું વ્યસન પણ છોડી દીધું, એક ભાઈએ ગુટકાનું વ્યસન છોડ્યું. આમ અયોધ્યાના રામલલ્લાના દર્શનથી રામભક્તોનું જીવન ધન્ય બને છે એ મહીસાગરના રામભક્તોએ અનુભવ્યું હતું. Bureau report, Voice of Mahisagar News.
ના પીવો. કોની સોગંદ ખાઓ. ના પીવો. ના પીવો. પતી ગઈ વાત, પતી ગઈ. ના પીવો હવે, બસ. મારે
રામ રૂપાળા, મારા ઘેર જવું ગમતું નથી. ઘેર જાવું ગમતું નથી. રૂપાળો.